હેલો એવરીવન, સો આજે આપણે જાણીશું હરસ, મસા અને ભગંદર. આ ખૂબ જ કોમન બધાને રોગ થતો હોય અને ઘણા બધા લોકો હરસ, મસા, ભગંદર સાથે બોલતા હોય. તો શું હોમિયોપેથિક દવામાં કારગત છે અને હોમિયોપેથિકથી મટે છે? ડેફિનેટલી ઘણા બધા પેશન્ટને હરસ, મસા, ભગંદરમાં હોમિયોપેથિકથી ખૂબ સારું પરિણામ મળે છે. ઓપરેશન કરાવવાની પણ જરૂર મોટા ભાગે પડતી નથી અને દવાથી જ દુખાવો, બળતરા, લોહી પડવું બધું જ બંધ થઈ જતું હોય છે અને કાયમ માટે મટી જતું હોય છે. તો એના માટે કેટલાક રિવ્યૂ અને પેશન્ટનું ટેસ્ટિમોની બતાવીશ, તો એ જુઓ અને પછી આપણે ચર્ચા કરીએ કે શું છે, કેમ થાય, એના શું લક્ષણો છે, શું સારવાર કરી શકાય અને શું આપણે મેનેજમેન્ટ કરી શકાય. શું તકલીફ હતી આપને?
મને હરસ મસાની તકલીફ હતી અને અંદરની સાઈડ પાઇલ્સ થયેલા હતા.
ઓકે, તો દવા લીધી તો પછી કેવું કર્યું તમને?
મેં શરૂઆત પંદર વીસ દિવસની દવા લીધી, એમાં મને પચાસ ટકા ઉપર ફેર પડી ગયો હતો અને પાછળથી મેં બીજી દોઢ મહિનો દવા લીધી, એમાં મને કમ્પ્લીટ રાહત થઈ ગઈ છે.
અત્યારે આપને કોઈ તકલીફ, કબજિયાત, દુખાવો બધું જ કમ્પ્લીટ થઈ ગયું છે?
હા, અત્યારે કોઈ તકલીફ નથી, કબજિયાત પણ નથી અને સરસ પેટ પેટ સાફ થાય છે.
ઓકે, તો બીજા લોકોને હોમિયોપેથિક માટે શું આપ સજેસ્ટ કરો છો?
હોમિયોપેથિક સારામાં સારું છે અને મને ડૉક્ટરે ઓપરેશન કરવાનું કીધેલું હતું, પણ અહીંયા મેં સંવેદના હોમિયોપેથિકમાં ક્લિનિકમાં દવા લીધી અને મને સારામાં સારી રાહત થઈ ગઈ છે.
તો આપ કમ્પ્લીટલી સેટિસ્ફાઈ છો?
હા, કમ્પ્લીટ સંતોષ છે મને આનાથી.
Okay, thank you. તો જનરલી બીજાને એવું હોય છે કે હોમિયોપેથિક ધીમું કામ કરે છે, એવું મંતવ્ય એના માટે આપણું શું છે તમારો?
ના, સદંતર ગેરમાન્યતા છે. પંદરથી વીસ દિવસમાં મને પચાસ ટકા ઉપર ફેર પડેલો છે.
ઓકે, thank
હા, અને બે મહિનામાં કમ્પ્લીટ રાહત થઈ ગઈ છે.
okay, thank you. તો હરસ, જેને અમે એનાલ ફિશર તરીકે ઓળખતા હોઈએ છીએ, તો ઘણા દર્દીને આવીને કહે કે હરસ એટલે શું? તો હરસ એટલે કે જે મળમાર્ગ છે એના ભાગે ચીરા પડી જવા, વાઢિયા પડી જવા, જેને એનલ ફિશર તરીકે ઓળખવામાં આવે છે. એનું મુખ્યત્વે કારણ હોય છે કબજિયાત. લાંબો ટાઈમ જો ટોયલેટમાં બેસી રહેવું પડે, પેટ સાફ ન આવે, તો કબજિયાતના કારણે અને હાર્ડ સ્ટૂલ એટલે કે કઠણ ઝાડાના કારણે જે મળમાર્ગનો ભાગ છે એ ઘસાઈ જાય, છોલાઈ જાય, જેને કારણે ચીરા વાઢિયા પડે. તો શું લક્ષણો આવે? તો હરસની અંદર એટલે કે ફિશર્સની અંદર મોટા ભાગે દુખાવો થાય, બળતરા થાય, લેટ્રિન ગયા પછી અથવા લેટ્રિન સમયે પણ બળતરા રહે અને લેટ્રિન ગયા પછી ઘણા બધા દર્દીઓને આખો દિવસ કલાક બબ્બે કલાક સુધી દુખાવો અને બળતરા લે. વધુ પડતું જો છોલાઈ જાય તો બ્લીડિંગ પણ થઈ શકે, લોહીના ટસિયા પણ ફૂટી શકે છે.
હવે મસા, તો મસાને ઘણા હિન્દીમાં બવાસીર તરીકે ઓળખતા હોય છે. મસાને અમે પાઇલ્સ અથવા હેમરોઇડ્સ તરીકે ઓળખીએ છીએ. મસા એટલે કે મળમાર્ગના ભાગે જે વેઇન્સ એટલે કે જે શિરાઓ આવેલી હોય, જે નળીઓ આવેલી હોય એ ફૂલી જાય. તો કેમ ફૂલી જાય? વધુ પડતું જો વારંવાર લેટ્રિનમાં જોર કરવું પડે તો નળીઓ ઉપર પ્રેશર્સ આવે અને એ નળીઓ ફૂલી જાય. માટે એ જે નળીઓ ફૂલી જાય જેના કારણે દુખાવો થાય અને જો નળીઓ ઉપર વધારે પડતું જોર આવે તો એમાંથી નળીઓ ફૂટે અને એમાં પણ બ્લીડિંગ થાય. બીજા એક કારણોની અંદર બેઠાડું જીવન જેને છે, જેઓ ખૂબ જ બહારના ફૂડ્સ ખાય છે, જેમને વારંવાર લેટ્રિન માટે જવું પડે છે, એટલે આઈધર કબજિયાત અથવા ખૂબ ઝાડા જેને રહેતા હોય, તો જેના કારણે જે મળમાર્ગની જે નળીઓ છે એના ઉપર ખૂબ જ સ્ટ્રેઇન એટલે કે બળ આવે તો પણ આ મસા થઈ શકે છે. ખાસ કરીને પ્રેગ્નન્સીમાં કે જે જ્યારે બાળકનો વિકાસ થતો હોય અને ગર્ભાશય છે તો એનું જે વજન છે એ જ્યારે મળમાર્ગ ઉપર વધુ પડતું આવે તો ઘણાને પ્રેગ્નન્સી દરમિયાન પણ પાઇલ્સ થઈ જતી હોય છે, એટલે કે મસા થઈ જતા હોય છે. અને ભગંદર એટલે શું? તો ભગંદર એ આખી વસ્તુ જ અલગ છે. ભગંદર એટલે કે મળમાર્ગની બાજુના ભાગમાં એક નવો જ રસ્તો બનવો અને જે મોટા ભાગે અંદરની તરફ જતો હોય અને ઘણી બધી વખતે આંતરડા સાથે કનેક્ટ થતો હોય, જેને ભગંદર કહેવામાં આવે છે. ભગંદરના કારણો પણ ઘણા બધા છે. ઘણી બધી વખતે કશું કારણ નથી મળતું હોતું, ક્યારેક જો કંઈક ઈજા થઈ હોય એ ભાગ ઉપર, ઘણી બધી વખતે ત્યાં એબ્સેસ એટલે કે ગુમડું થયું હોય અને ગુમડું મટી ગયું હોય અથવા ફૂટી ગયું હોય તો ગુમડું તો રૂજાઈ ગયું હોય, પરંતુ અંદરની તરફ મળમાર્ગથી એક નવો જ રસ્તો ખુલતો હોય જે આંતરડા સાથે કનેક્ટ થાય. અને ઘણી બધી વખતે બીજા રોગો જેવા કે અલ્સરેટિવ કોલાઇટિસ, આઈબીએસ ડિસીઝ, આ બધાના કારણે પણ ભગંદર થવાના ચાન્સીસ વધી જાય. તો ભગંદરના શું લક્ષણો હોય? તો એમાં પણ સેમ દુખાવો રહે, પણ ખાસ કરીને એની અંદર રસીઓ ખૂબ આવે અને વારંવાર એવું દર્દી કહે કે અમને ગુમડા જેવું થાય છે અને ગુમડું મટે, ગુમડું થાય, પાછું રૂજે જાય, પાછું ગુમડું થાય, પણ એ ગુમડું જે થાય એ ઇન્ફેક્શનના કારણે થાય છે, પરંતુ અંદર જ્યારે અલ્ટ્રાસાઉન્ડ કે એમઆરઆઈ જ્યારે કરીએ તો આખો નવો જ રસ્તો હોય. તો આપણે જોયું કે હરસ એટલે કે એનાલ ફિશર્સ જે વાઢિયા અથવા ચીરા, પાઇલ્સ એટલે કે મસા કે જેની અંદર નળીઓ ફૂલી જાય, અને ફિસ્ચ્યુલા એટલે કે ભગંદર જેની અંદર આખો નવો જ રસ્તો બનતો હોય. તો આપણે શું મેનેજ કરી શકીએ, શું ધ્યાન રાખી શકીએ? તો ખાસ કરીને કબજિયાત ન થવા દેવી, જેને બેઠાડું જીવન છે બેઠાડું જીવન ટાળવું, વ્યસન છે વ્યસનો ટાળવા, ચાલવાનું શરૂ કરવું, વોકિંગ એક્સરસાઇઝ કરવી, વધુ પડતું વજન છે તો વજન રિડ્યુસ કરવું, જમવાની અંદર ફાઇબરવાળા ફૂડ એટલે કે રેસાવાળા પદાર્થો જેવા કે પપૈયું છે, કોન્સ કોન્સ છે, મકાઈ છે, ભાજી છે પાલકની, આ બધું જ વસ્તુઓ વધુ પ્રમાણમાં લઈ શકાય. બહારની વસ્તુ સદંતર બંધ કરવી, મેંદાની આઇટમ, પેક્ડ ફૂડ, આ બધું બંધ કરો તો આની અંદર થોડીક રાહત મળે છે. ખાસ કરીને તીખું તળેલું પણ અવોઇડ કરવું. હવે હોમિયોપેથિક દવા છે એ એક્ઝેક્ટલી અમે દર્દીની તાસીર સમજીશું કે દુખાવો ક્યારે થાય, કયા સમયે થાય, લેટ્રિન વખતે થાય કે લેટ્રિન પછી થાય, બળતરા કેટલા સમય સુધી રહે, બ્લીડિંગ થાય છે કે બ્લીડિંગ નથી થતું, આ બધું જ અમે વિગતથી પૂછીશું. ઘણી બધી વખતે આ આવવાનું શું કારણ છે, કે પ્રેગ્નન્સી છે એટલે આવ્યું છે, વ્યક્તિના જ અને કબજિયાત શું કારણથી રહે છે, પાણી ઓછું પીવાય છે માટે છે, કે કબજિયાત બહુ જૂની છે એટલે છે. ટૂંકમાં આખી હિસ્ટ્રી લઈશું અને હોમિયોપેથિક દવાઓ આપીશું તો કબજિયાત પણ મટશે અને વ્યક્તિને હરસ, મસા, ભગંદર પણ મટી શકે છે. તો કેટલીક દવાઓના નામ કહીશ જે જાતે લેવાની નથી, ડૉક્ટરો આખી હિસ્ટ્રી તાસીર લઈને આપશે, પરંતુ કોમન દવાઓ જેવી કે એસ્ક્યુલસ છે, હેમામાલિસ છે, નક્સ વોમિકા છે, લાઇકોપોડિયમ છે, સલ્ફર છે, બ્રાયોનિયા છે, મ્યુરિયાટિક એસિડ છે, એમોનિયમ મ્યુર છે, રટાનિયા, પાયોનિયા, સિલિસિયા, હેપારસલ્ફ. ટૂંકમાં એટલું કહીશ કે હોમિયોપેથિકમાં અઢળક દવાઓ છે. આ ત્રણેય રોગો હરસ, મસા, ભગંદરમાં ખૂબ કારગત છે. જો વ્યવસ્થિત અને થોડોક ટાઈમ કરવામાં આવે તો આ બધી જ વસ્તુમાંથી, દુખાવામાંથી, ઓપરેશનમાંથી કાયમ માટે છુટકારો મળી શકે છે. I think that's all enough for today. Thank you so much.